નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો આપણે વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાના થયા શ્રી ગણેશ. ગુજરાતમાં મેઘરાજાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની પણ આગાહી કરતા જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં નવસારી અને ડાંગ અને વલસાડમાં ભારે વરસાદનું આગમન થશે. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે અને કહ્યું કે સમય કરતા ચાર દિવસ પહેલા જ ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. તો આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગરમીના લીધે શાકભાજીની આવક ત્રીસ હજાર મણ ઘટી છે. જ્યાં દર્શક મિત્રો, ગરમીના કારણે અમદાવાદ એપીએમસીમાં શાકભાજીની આવકમાં મોટો એવો નોંધપાત્ર ઘટાડો થયો છે. તો શાકભાજીની આવકમાં ઘટાડો થતાં ભીંડી, ચોળી, દૂધી, ગાજર, રવૈયા, ગલકા અને ટીંડોળાના ભાવ કિલોએ સો રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો એપીએમસીના પ્રમુખ સંજય પટેલે જણાવ્યું હતું કે આકરી ગરમીના લીધે શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો થતાં શાકભાજીના ભાવમાં પણ વીસથી પચીસ ટકા જેટલો વધારો થઈ શકે છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સરકારી કર્મચારીઓ માટે આવ્યા ખુશીના સમાચાર. તો નવી સરકારીની રચના બાદ સરકારી કર્મચારીઓના પગાર પંચમાં ફેરફાર થઈ શકે છે. તો જુલાઈમાં આઠમું પગાર પંચ લાગુ થઈ શકે તેવી શક્યતાઓ છે. તો નવી સરકારે હાલમાં જ પીએમ કિસાન યોજના હેઠળ રૂપિયા બે હજારનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. તો સરકારી કર્મચારીઓની માંગ ઝડપથી પૂર્ણ કરવા તરફ ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. તો હાલમાં દેશમાં સાતમું પગાર પંચ પણ ચાલી રહ્યું છે અને તેના આધારે પગાર પણ આપવામાં આવી રહ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પાંચ મોટા ફેરફારો. તો સરકારે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પાંચ મોટા ફેરફારો કર્યા છે, જેમાં ખાતા ઉપર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જ જમા કરવામાં આવશે. તો અઢાર વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટના ઓપરેટ કરશે. તો ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાયેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મળતું રહેશે. તો ત્રીજી પુત્રી છે તો તેના જન્મ ઉપર પણ સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું પણ ખોલાવી શકાય છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સરકારી અને એએમસી સંચાલિત શાળાઓમાં એડમિશનો વધ્યા છે. તો અમદાવાદના શિક્ષણ જગતને લઈને ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેમાં એએમસી સંચાલિત શાળાઓમાં આ વખતે રેકોર્ડ બ્રેક નવા એડમિશનો પણ થયા છે. તો નવા થયેલા એડમિશનમાં મોટા ભાગના બાળકો ખાનગી શાળાઓથી સરકારી શાળાઓમાં આવ્યા હોવાની પણ વાત સામે આવી છે. એટલે કે હવે કહી શકાય કે હવે વાલીઓએ ખાનગી શાળાઓમાંથી સરકારી શાળા તરફ વળ્યા છે. તો દોસ્તો, તમારે શું કહેવું છે કે બાળકોને ખાનગી શાળામાં ભણાવવું જોઈએ કે સરકારી શાળામાં? ફટાફટ નીચે કોમેન્ટ કરજો.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર. ચૌદ દિવસમાં ડુંગળીના ભાવમાં પચાસ ટકાનો વધારો નોંધાયો. તો છેલ્લા બે સપ્તાહમાં ડુંગળીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો નાસિકની મંડીમાં એટલે કે માર્કેટમાં ડુંગળીની સરેરાશ હોલસેલ કિંમત છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો હતી. તો આ દર પચીસ મેના રોજ સત્તર રૂપિયા પ્રતિ કિલો હતી. તો છેલ્લા બે સપ્તાહમાં ડુંગળીના ભાવમાં પચાસ ટકા જેટલો વધારો થયો છે. તો જૂન પછી બજારમાં આવતી ડુંગળી ખેડૂતો અને વેપારીઓ પાસેથી પહેલેથી જ રાખેલા સ્ટોકમાંથી આવે છે. તો ડુંગળીના ભાવમાં વધારો થવાની પણ હજુ ધારણાઓ છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. શાળાઓ શરૂ થતા પહેલા જ સ્કૂલ વાહનોના ભાડામાં કરાયો આટલો મોટો વધારો. તો ઉનાળુ વેકેશન પૂરું થવામાં આવ્યું છે અને તેર જૂનથી શાળાઓ પણ શરૂ થઈ રહી છે. તો આ પહેલા જ વાલીઓને કમર તોડી નાખે તેવા સમાચાર સામે આવ્યા છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે સ્કૂલ શરૂ થતા પહેલા જ સ્કૂલ વાહન અને રિક્ષામાં વીસ ટકા જેટલો ભાડામાં વધારો કરાયો છે. તો આ પહેલા સ્કૂલ વેનના કિલોમીટર દીઠ હજાર રૂપિયા લેવામાં આવતા હતા, ત્યારે હવે બારસો રૂપિયા જેટલા ચૂકવવા પડશે. તો દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે ઝડપથી આગળ આપણે વાત કરીએ તો સાત જિલ્લાના પંદર જેટલા વોટર પાર્ક ઉપર એસજીએસટી વિભાગના દરોડા પડ્યા છે. તો દરોડા દરમિયાન કરોડો રૂપિયાની કરચોરી પણ ઝડપાઈ હોવાના સમાચાર મળ્યા છે. તો ગુજરાતમાં ઉનાળાની સિઝનમાં લોકો વોટર પાર્કમાં મજા માણવા જતા હોય છે, ત્યારે હવે વેકેશનના સમયમાં વોટર પાર્ક દ્વારા અવનવી સ્કીમો પણ શરૂ કરવામાં આવી છે. જો કે હવે વેકેશન પૂરું થવાનો સમય થયો છે, ત્યારે એસજીએસટી વિભાગ દ્વારા રાજ્યમાં સાત જિલ્લામાં આવેલા પંદર જેટલા વોટર પાર્કના સત્યાવીસ જેટલા સ્થળો પર દરોડા પાડીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તાવન કરોડના બિનહિસાબી વ્યવહારો પણ મળી આવ્યા છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અનિલ અંબાણીના શેર બન્યા રોકેટ. તો અનિલ અંબાણીની કંપની રિલાયન્સ પાવરના શેરોમાં તેજી જોવા મળી રહી છે. તો ગઈકાલે સાત ટકાના તેજી સાથે અઠ્યાવીસ રૂપિયા પર પહોંચ્યો હતો. તો ઘણા વર્ષોમાં ત્રેવીસો ટકાથી પણ વધુની તેજી જોવા મળી છે. તો આજે શેરના ભાવ ગત બે હજાર વીસમાં એક પોઈન્ટ તેર રૂપિયા પર હતો. જો કોઈ પણ વ્યક્તિએ સત્યાવીસ માર્ચ બે હજાર વીસના રોજ રિલાયન્સ પાવરના શેરમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું, તો તેને પોતાના રોકાણ જાળવી રાખ્યું હોય તો તેને આ શેરનું વર્તમાન મૂલ્ય રૂપિયા ચોવીસ પોઈન્ટ સિત્યોતેર લાખ રૂપિયા મળ્યું હોત. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકાર બનતાની સાથે જ ગુજરાતને મળ્યા ચાર હજાર આઠસો ને સાઠ કરોડ રૂપિયા. તો એનડીએની સરકારની રચના બાદ પ્રથમ કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે પ્રમાણે નાણાં મંત્રાલય દ્વારા વિવિધ રાજ્યોને રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો ને પચાસ કરોડનો ટેક્સ ડેવલ્યુએશન જારી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગુજરાતને રૂપિયા ચાર હજાર આઠસો ને સાઠ પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો ઉત્તર ગુજરાતને સૌથી વધારે પચીસ હજાર ને સિત્તેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો બિહારને પણ રૂપિયા ચૌદ હજાર ને છપ્પન કરોડ અને મધ્યપ્રદેશને દસ હજાર નવસો ને સિત્તેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે.
ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વરસાદની જોરદાર બેટિંગ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. તો હવામાન વિભાગની આગાહીના વચ્ચે ગઈકાલે મુંબઈમાં વરસાદની જોરદાર બેટિંગ જોવા મળી હતી. તો મુંબઈના અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેર પણ વરસાવી, જેમાં ખાસ કરીને થાણેમાં એક કલાકમાં સાઠ જેટલા મીમી જેટલો અને ડોંબીવલીમાં માત્ર પંદર મિનિટમાં જ ત્રીસ મીમી વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગે આગાહી અનુસાર આગામી ચાર દિવસ માટે ભારે પવન સાથે ભારે વરસાદ પણ વરસી શકે છે. તો ખાસ કરીને કલ્યાણપુર, ઉલ્લાસનગર અને બદલાપુરમાં સૌથી વધારે વરસાદ વરસી શકે છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં ચોમાસાને લઈને ખૂબ જ મોટા સમાચાર. તો રાજ્યના ખેડૂતો તેમજ લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો હાલમાં ચોમાસું ગુજરાતથી માત્ર ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જ દૂર છે. તો હાલ મહારાષ્ટ્રના દહાણુમાં ચોમાસું પહોંચ્યું છે, જે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં દસ્તક દેશે, જેના પગલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો આ સાથે જ વરસાદ સાથે ભારે પવન પણ ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. જાણો પીએમ મોદીએ કયા મંત્રાલયો પોતાની પાસે રાખ્યા છે? તો નવી સરકારની રચનાની સાથોસાથ તમામ કેબિનેટ મંત્રીઓને અલગ અલગ મંત્રાલયોની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. તો મંત્રીઓએ કાર્યભાર પણ સંભાળી લીધો છે. તો કેટલાક એવા પણ મંત્રાલયો છે જે પીએમ મોદીએ પોતાની પાસે જ રાખ્યા છે, જેમાં કર્મચારી, લોક ફરિયાદ અને પેન્શન, પરમાણુ ઉર્જા અને અંતરિક્ષ વિભાગોનો પણ સમાવેશ થાય છે. તો આ સિવાય પીએમ મોદી એવા પણ વિભાગો પણ સંભાળીને રાખ્યા છે જે કોઈ મંત્રીને ફાળવવામાં પણ નથી આવ્યા. આગળ દોસ્તો, વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગમે તે ઘડીએ ચોમાસું આવી શકે છે. તો અઢારથી વીસ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં સત્તાવાર ચોમાસાના આગમન પહેલા જ સર્વત્ર વરસાદ પડી શકે છે. તો ગઈકાલે સાંજે અને ગઈકાલે પણ ઘણા રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગમે તે ઘડીએ ચોમાસું ગુજરાતમાં સત્તાવાર રીતે આગમન દઈ શકે છે, જેને લઈને આજે પણ રાજ્યના વીસ જેટલા જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. તેની સાથે જ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાની સંભાવના છે. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. તો સુરતમાં ડુમસ જમીનકાંડમાં કરોડોના કૌભાંડના આક્ષેપ બાદ સુરતના ભૂતપૂર્વ કલેક્ટર અને આઈએએસ અધિકારી આયુષ ઓકને ગુજરાત સરકારે સસ્પેન્ડ કર્યા છે. તો હાલમાં તેઓ વલસાડના કલેક્ટર તરીકેની ફરજ બજાવતા હતા, ત્યારે તેમની જગ્યાએ હવે એ આર ઝાને વલસાડના કલેક્ટરની જવાબદારી મળી છે. જ્યારે ગઈકાલે રાજ્યના જીએએસ સહિત ચાર જેટલા આઈએએસ અધિકારીને પણ બદલી કરવામાં આવી હતી.
તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. લોકસભા બાદ હવે વિધાનસભાની પેટા ચૂંટણીનો વારો. તો લોકસભાની ચૂંટણી બાદ નવી સરકાર બની ગઈ છે, ત્યારે હવે દેશના સાત રાજ્યોની તેર જેટલી વિધાનસભા બેઠકો માટેની પેટા ચૂંટણીનો વારો છે. તો ધારાસભ્યોના રાજીનામા બાદ અથવા તો સભ્યોના અવસાનથી આ બેઠકો ખાલી પડી છે. તો આ બેઠકો ઉપર દસ જુલાઈએ મતદાન થશે અને ત્યારબાદ તેર જુલાઈએ તેમનું પરિણામ પણ જાહેર કરવામાં આવશે. જેમાં બિહાર, બંગાળ, તમિલનાડુ, ઉત્તરાખંડ, પંજાબ, હિમાચલ પ્રદેશમાં પેટા ચૂંટણી યોજાઈ શકે છે. ત્યાર પછી ઝડપથી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર. ફરી એકવાર ગૃહમંત્રી બનવા ઉપર અમિત શાહનું મોટું નિવેદન. તો તેમણે ટ્વિટર ઉપર પોસ્ટ કરીને નરેન્દ્ર મોદીનો પણ આભાર માન્યો હતો. આની સાથે જ તેમણે લખ્યું હતું કે મોદી થ્રી પોઈન્ટ ઝીરોમાં ગૃહ મંત્રાલયની સુરક્ષાને વધુ સઘન અને વધારે મજબૂત કરવાનું ચાલુ રાખશે. તો પીએમ મોદીના સુરક્ષિત ભારતના વિઝનને સાકાર કરવા નવા આયામ પણ રજૂ કરાશે. તો આની સાથે જ પીએમ મોદીએ મોદીના સક્ષમ નેતૃત્વમાં સહકાર મંત્રાલયો સાથે ખેડૂતો અને ગામડાઓને પણ સહકાર દ્વારા સમૃદ્ધ બનાવવા માટે પ્રતિબદ્ધ રહેશે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાંચસો વર્ષ જૂની પ્રતિમા ભારતને મળશે પરત. તો બ્રિટનની ઓક્સફર્ડ યુનિવર્સિટીએ કહ્યું કે તે એક હિન્દુ સંતની પાંચસો વર્ષ જૂની એક હાસ્યની પ્રતિમા ભારતને પરત કરાશે. તો આ પ્રતિમા સોળમી સદીની હોવાનું પણ માનવામાં આવે છે, જે તમિલનાડુના એક મંદિરમાંથી ચોરાઈ હતી. તો સંત થિરુમંગાઈની સાઠ સેન્ટીમીટર ઊંચી પ્રતિમા હાલમાં યુનિવર્સિટીના એસ મોલિયન મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. તો ઓગણીસો ને સડસઠમાં સોથેબીના ઓક્શન હાઉસ દ્વારા તેને હરાજી કરવામાં આવી હતી. ત્યાર પછી ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આતંકીઓને પકડવા માટે સીઆરપીએફનું સઘન ઓપરેશન. તો તીર્થયાત્રીઓની બસ ઉપર આતંકી હુમલાને અંજામ આપવા માટે આતંકીઓની શોધખોળ તેજ કરી દેવામાં આવી છે. તો સેના અને સીઆરપીએફની અગિયાર જેટલી ટુકડીઓ ઉપર પહાડી વિસ્તારોમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે, જ્યારે પાકિસ્તાની સમર્થિત આતંકવાદીઓને ખતમ કરવા માટે મિશન મોડને કોમ્બિકને પણ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો હુમલા બાદ આ આતંકીઓ જંગલ તરફ ભાગ્યા છે, ત્યારે કમાન્ડો અને ડ્રોન પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. નીટની પરીક્ષા રદ કરવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. તો નીટની પરીક્ષાને રદ કરવાની માંગણી કરતી અરજી ઉપર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી હતી, ત્યારે સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે પરીક્ષાને રદ કરવાનો અને કાઉન્સેલિંગ ઉપર પ્રતિબંધ મૂકવાનો ઇનકાર કર્યો છે. તો આની સાથે જ એનટીએની નોટિસ પણ આપવામાં આવી છે અને કોર્ટે કહ્યું કે પરીક્ષાની પારદર્શિતા ઉપર અસર થઈ છે, ત્યારે એનટીએનો પક્ષ જાણવો પણ જરૂરી છે. તો હવે એનટીએ આ અંગે પણ જવાબ આપવાનો રહેશે. તો ગેરરીતિનો આક્ષેપ કરીને પરીક્ષાર્થીઓએ નીટની પરીક્ષા રદ કરવાની પણ માંગ કરી છે.
ત્યાર પછી ફટાફટ દોસ્તો બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વરસાદ નહીં પરંતુ આઈએમડીએ હીટવેવનું એલર્ટ આપ્યું છે. તો દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ફરી એક વખત હીટવેવને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગ એટલે કે આઈએમડી આગાહી અનુસાર આગામી છ દિવસ સુધી દિલ્હી એનસીઆરમાં હીટવેવની સંભાવના છે. ત્યારે હવામાન વિભાગે આગામી બે દિવસ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે, જ્યારે ચાર દિવસ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો આઈએમડીના જણાવ્યા અનુસાર પૂર્વીય ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં પણ ભારે હીટવેવની સંભાવનાઓ છે.